સુરતમાં ફરી હત્યાની ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં રૂપિયાની લેતી દેતી મામલે મિત્રોએ જ મિત્રની હત્યા કરી હોવાના આક્ષેપ મૃતકના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી છે. સુરતમાં હવે તો નજીવી બાબતે પણ હત્યા સહિતની અનેકો ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ફરી યુવાનની હત્યાની ઘટના બની છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં યુવાની સરા જાહેર હત્યા કરાઈ હતી. ડિંડોલી ખાતે આવેલા સી આર પાટીલ રોડ પર પાસે આવેલા શ્રી હરિનગરમાં ત્રેવીસ વર્ષીય યુવાન દેવીદાસ પાટીલની હત્યા કરાઈ હતી. રૂપિયા મામલે દેવીદાસના જ મિત્રો બાળા અને ચીનાએ તેની હત્યા કરી હોવાના આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. તો હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યા હતા. જ્યારે હત્યાની જાણ થતાં ડિંડોલી પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ સિવિલ ખાતે ખસેડી હતી.
તમારું નામ?
મારું નામ ગણેશ રવિન્દ્ર વાઘ છે.
ગણેશભાઈ, શું ઘટના બની હતી અને કયા વિસ્તારમાં?
ગણેશ, કઈ જગ્યાએ ઘટના બની?
આમ અમે લોકો રાતના ભરે અમે લગ્નમાં ગયેલા. લગ્નમાંથી હલ્દીમાંથી અમે ઘરે જતા હતા. ઘરે જઈને મેં દેવાને કીધું કે ભાઈ, તું ઘરે જઈ જા. તો પછી દેવા મને કીધું કે ભાઈ, આપણે થોડું શેર પટેલમાં રાઉન્ડ મારીને આપણે આવીએ. અમે રાઉન્ડ મારવા ગયા. એ લોકો બધા હથિયાર લઈને તૈયાર તૈયાર હતા, ચાકુ, બંદૂક, બધી વસ્તુ લઈને તૈયાર હતા અને અમારા ઉપર હમલા કરી દીધો. આ મારા ઉપર લાગેલું છે અને મારો એક ભાઈ મારો મારા મારો પછાડી બેસેલો હતો દેવા કરીને, એને આ લોકોએ જાનથી મારી નાખ્યો છે.
શું કારણ હતું મારવાનું?
મારવાનું કારણ એ હતું કે બહુ દિવસથી આ લોકો આ લોકોની આદાવત ચાલતી હતી, દુશ્મની ચાલતી હતી બહુ દિવસથી. આ દેવાની અને આ બાળા છીનાની દુશ્મની બહુ બહુ દિવસથી, વર્ષોથી, વરસ, બે વર્ષ, પાંચ વર્ષથી ચાલતી હતી. કંઈ પૈસાની લેવડ દેવડમાં આ લોકોની મગજમારી કંઈ હતી, બરાબર. અને મને બી સાહેબ માર્યું છે, મને મારે બી જાનથી ખતરા છે આ લોકોથી.
કેટલા લોકો હતા મારવા?
આ આ આ પચીસ ત્રીસ જણા હતા, પંદર વીસ વીસ એક જણા આ લોકો હતા. વીસ આ પટી, આ લોકો પાસે ચાકુ, છુરીઓ હતો, પટી હતી, કોયતા હતો અને બંદૂક બી હતી આ લોકો પાસેથી.
શેના વડે માર્યું? શેના વડે માર્યું?
કારણ શું હતું?
કારણ એવું હતું, અમે લોકો ત્યાં ગયા ને આ બસ એ લોકો ભાગવા લાગ્યા અને પછી એ લોકો હથિયાર કાઢ્યા અને આના ઉપર હુમલો ચાલુ કરી દીધો.
માંગ શું હવે?
અમારે અમારો હુમલો ચાલુ કરી દીધો અમારા ઉપર.
હવે તમારી માંગ?
અમારી માંગ એવું છે સાહેબ કે આ લોકોને જલ્દથી જલ્દ આ લોકોને જેલમાં પુરાવો અને લોકઅપમાં આ લોકોને મોકલો. જ્યાં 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 સુધી આ લોકોને જેલમાં નહીં મોકલશો, અમારા જાનને ખતરો છે આ લોકોથી. બાળા ચીના અને આ લોકો પંદર વીસના ટોલામાં હતા, બરાબર. આ લોકો પચાસ સો જણા હતા. આ લોકો અમને એક જણને તો અમારા પાસેથી મારી નાખ્યા. અમે પાંચ જણ હતા. મારું બી મર્ડર કરી નાખવાનો હતો. મારે બી મને બી જાનથી ખતરો છે. આ લોકો આ લોકો બહાર રહેશે તો મને બી જાનનો ખતરો છે. આ લોકોને પોલીસ સ્ટેશનમાં તમે જલ્દી જલ્દી રજૂ કરાવો. આ મારી તમારા ઉપર વિનંતી છે.
હાલ તો ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.